ઓમ નમો ભગવતે વાસુદેવાય. હા, હું તો કાકાજી જ કહીશ. ભાગ ત્રણ. હવે એકવાર એવું બન્યું કે શ્રીજીના મંદિરના સિંગપોળિયાને કંઈક બહારગામ જવાનું થયું. મંદિરની ચોકી વિના તો ચાલે નહીં, બીજું કોઈ એ કામ સંભાળનાર હતું નહીં. એટલે શ્રી ગુસાઈજીએ પટેલને બોલાવીને આજ્ઞા કરી, ભગુ, હવે તારે થોડા દિવસ ચોકીની સેવા કરવાની છે. ખીરકની સેવા બીજા ગ્વાલને સોંપીશું. પટેલ કહે છે, ભલે કાકાજી, મને તો ખીરકની સેવા ઘણી ગમતી હતી, પણ તમે કહો છો તો અહીં રહીશ. પ્રસાદની પાતળ તમારે મુકાવવી પડશે હો. શ્રી ગુસાઈજીએ પ્રસાદી ભંડારાના મુખિયાને બોલાવીને આજ્ઞા કરી દીધી, આ પટેલ જ્યારે જે કંઈ માંગે તે તરત જ આપી દેવું. એને જરા પણ હરકત ન પડે તે તારે જોવાનું. સારું મહારાજ, કહીને ભંડારી ગયો. સમય સમય પર પટેલની સંભાળ રાખવા લાગ્યો. ભગુ સિંહપોળની ચોકી ખૂબ કાળજીથી કરી. એમ કરતા શરદ પૂર્ણિમા આવી પહોંચી. તે દિવસ મધ્યરાત્રિએ એ અચાનક જાગી ગયો. કંકણો, નૂપુરો ને કટી મેખલાની અસંખ્ય ઘૂઘરીઓનો નાદ સંભળાતા એની ઊંઘ ઉડી ગઈ હતી. સફાળો ઉઠીને જુએ છે તો મંદિરમાંથી નીકળીને અગણિત વ્રજભક્તો સિંહપોળ પાસે આવી રહ્યા છે. એમના રત્નજડિત આભૂષણોનો પ્રકાશ ચોપાસ ફેલાઈ રહ્યો હતો. એ પ્રકાશમાં રાસ રસિક શ્રીજીના પણ એને દર્શન થયા. શ્રીજી સિંહપોળ પાસે પધારી રહ્યા હતા. પટેલ તો દરવાજો રોકીને ઊભો રહ્યો છે. શ્રીજી હસતા હસતા આજ્ઞા કરે છે, પટેલ, આઘો જા, અમને જવા દે. ભગુ બે હાથ જોડીને વિનંતી કરે છે, ઓ શ્રીજી મહારાજ, આમ અડધી રાત્યે ક્યાં પધારો છો? ભારે ભારે ઘરેણાં પહેરેલી આટલી બધી સ્ત્રીઓને ક્યાં લઈ જાઓ છો? બાવા, તમે કંઈ ઘેલા થયા છો? આ ઘરેણામાંથી કંઈ ખોઈને આવશો તો કાકાજી મને ખીજશે. કાકાજીએ મને ચોકી સોંપી છે, હું તો તમને નહીં જ જવા દઉં. પટેલ આશ્ચર્યચકિત થતો વિચાર કરે છે, અરે, મંદિરમાં આટલી બધી સ્ત્રીઓ તો કદી જોઈ નથી, બધી ક્યાં રહેતી હશે? અહીં આવીને હવે ક્યાં જતી હશે? આ મને કંઈ સ્વપ્ન તો નથી આવતું ને? પટેલ દિગ્મૂઢ જેવો બની ગયો હતો. ત્યાં તો શ્રીજી ફરી બોલ્યા, પટેલ, અમને જવા દે. આ હું આપું છું તે લે, કાકાજીને આ નિશાની બતાવજે એટલે તે તને નહીં ખીજે. એમ કહેતા શ્રીજીએ પોતાના શ્રીકંઠનો રત્નજડિત હાર કાઢીને પટેલના હાથમાં મૂકી દીધો. એની તો વાણી જ બંધ થઈ ગઈ હતી.
પછી વ્રજભક્તો સહિત શ્રીજી ત્યાંથી પધાર્યા. પટેલ આંખો ચોળતો ઊભો રહ્યો હતો. એના મનમાં ભારે કુતૂહલ હતું. સૌ નીકળી ગયા અને એના મનમાં થયું કે લાવને હું એ પાછળ પાછળ જાઉં, જોઉં તો ખરો કે શું થાય છે. કાકાજી પૂછશે તો શું જવાબ દઈશ? દરવાજો અટકાવીને તે તો પાછળ પાછળ ચાલવા લાગ્યો. સૌ વૃંદાવનમાં આવી પહોંચ્યા. શ્રી યમુનાજીનું મનોહર પુલિન છે. રમણીય કુંજ નિકુંજો છે. યમુના તટે રાસનો આરંભ થયો. પટેલ તો એક નિકુંજમાં લપાઈ છુપાઈને બેસી ગયો. રાત્રિભર એને નૃત્ય અને રાસના દુર્લભ દર્શન થયા. પછી રાસની સમાપ્તિ થતાં શ્રમિત થયેલી સુંદરીઓ સાથે શ્રીજી કોઈ એકાંત કુંજમાં વિશ્રામ લેવા પધાર્યા. ત્યારે પટેલ બહાર આવ્યો અને જુએ છે તો રાસ કર્યો તે જગ્યાએ સરી ગયેલા અને તૂટેલા વિવિધ આભૂષણો વેરાયેલા પડ્યા છે. એણે તે બધા વીણીને પોતાના કપડામાં બાંધી લીધા. પછી ત્યાંથી નીકળીને પાછો સિંહપોળ પર આવી ગયો. રાત્રિ ચાર ઘડી બાકી રહી ત્યારે શ્રીજી પણ મંદિરમાં પાછા પધાર્યા. સવારના પહોરમાં પટેલ પહોંચ્યો શ્રી ગુસાઈજી પાસે. કાકાજી, આ લ્યો, એમ કહેતા કહેતા આભૂષણોની પોટલી ઠલવી દીધી. પછી બોલ્યો, શ્રીજી બાવા આટલા બધા ઘરેણાં પાડી આવ્યા હતા તે હું વીણીને લાવ્યો છું. સારું થયું કે હું પાછળ પાછળ ગયો, નહીં તો કોણ લાવત? અને કાકાજી, તમે મને પૂછત કે આ બધું ક્યાં ગયું તો હું શું જવાબ દેત? વળી આપ મને ખીજત અને મારી પ્રસાદની પાતળ ન આપત તો હું શું ખાત ભલા? પછી તો પટેલે રાતની બધી વાત માંડીને આપશ્રીને કહી. એની મુગ્ધ વાણી સાંભળતા આપશ્રી મંદ મંદ મુસ્કુરાઈ રહ્યા હતા. પછી પોતે સ્નાન કરીને મંદિરમાં પધાર્યા. શ્રીજીને જગાવીને શ્રી ગુસાઈજી તેનું મુખ નિરખતા હસતા હસતા કહેવા લાગ્યા, બાબા, એ પટેલ પર આપ બહુ કૃપા કરી રહ્યા છો. ત્યારે શ્રીજી પણ મંદ મંદ હાસ્ય કરી રહ્યા હતા. પછી મંગળભોગ ધરીને પોતે સિંહપોળ પાસે પધાર્યા અને પટેલને આજ્ઞા કરી, ભગુ, આજ પછી શ્રીજી જ્યાં પધારે ત્યાં પધારવા દેજે, અમે તને ખીજીશું નહીં. પટેલ હાથ જોડીને વિનંતી કરતા બોલ્યો, કાકાજી, હવે એમ જ કરીશ. આપ મને ખીજો નહીં એટલે બસ. આવા નિસાધન જીવો પર પણ શ્રીજીની કેવી અતુલિત કૃપાવર્ષા! અદ્ભુત ને અનુપમ છે શ્રી વલ્લભનો આ અનુગ્રહ માર્ગ. લીલાના જીવો પર કૃપા કરવા અને પુનઃ અંગીકાર કરાવવા તો શ્રી વલ્લભ ભૂતલ પર પ્રગટ્યા છે. પછી આવી કૃપા થાય તેમાં શું આશ્ચર્ય?
નિત્યલીલામાં રાધા સહચરીજીની સખી છે પ્રેમ મંજરી. એમની એક સખીનું નામ છે મુગ્ધા. એ મુગ્ધાનું ભૂતલ પર પ્રાગટ્ય આ પટેલ રૂપે થયું હતું. સખી પ્રેમ મંજરીના સાત્વિક ભાવનું એ સ્વરૂપ છે. ગુસાઈજી અને ભગુની વાર્તા અહીં પૂરી થાય છે. પુષ્ટિ ભક્તોની વાર્તા સાંભળવા માટે આગળનો વિડીયો જુઓ. વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you.